રાજકોટ મહાનગરપાલિકાની આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં કુલ 116 કરોડની અલગ અલગ 76 દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી. મુખ્યત્વે રાજકોટમાં ન્યારી ડેમ અંતર્ગત વધુ એક 25 એમએલડીનો નવો ફિલ્ટર પ્લાન્ટ બનાવવા માટેની દરખાસ્ત મંજૂર કરવામાં આવી, જેના થકી નવા રાજકોટના 2 લાખ જેટલા લોકોને પાણી ઉપયોગી થશે. આ ઉપરાંત દોઢ દાયકા પહેલા બનેલા રાજકોટના હાર્દસમા 150 ફૂટ રિંગ રોડ પર આવેલ માધાપર ચોકડીથી ગોંડલ ચોકડી સુધીના 10.5 કિલોમીટરના માર્ગને રીડિઝાઇન કરવાની દરખાસ્તને મંજૂર કરવામાં આવી. આ માટે સુરતની સરકારી સંસ્થાને સલાહકાર તરીકે રોકવા અને સંપૂર્ણ રિપોર્ટ તૈયાર કરવા દરખાસ્ત મંજૂર કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે આ સંસ્થા દ્વારા અમદાવાદના Sarkhej Gandhinagar road, SP ring road, Sindhu Bhavan road જેવા રસ્તાની ડિઝાઇન તૈયાર કરી છે, જેમના દ્વારા અભ્યાસ કરી બાદમાં રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર સર્વે કરી બાદમાં 10.7 કિલોમીટરના માર્ગ પર રીડિઝાઇનની તૈયાર કરવામાં આવશે.
આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર કુલ 76 દરખાસ્તો માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરવામાં આવી હતી. આ 76એ 76 દરખાસ્તો આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરશ્રીઓ અને માનનીય મેયરશ્રીની અધ્યક્ષસ્થાનની અંદર આ સ્ટેન્ડિંગ કમિટીની તમામ દરખાસ્તો મંજૂર કરવામાં આવેલ છે. આ દરખાસ્તની અંદર એક દરખાસ્ત એવી હતી કે જે રાજકોટ શહેરમાં શાક માર્કેટના થડાઓ છે, ફ્લાવર માર્કેટ, શાક માર્કેટ, ખડપીટ, કે જેમાં જૂનો દર માસિક 500 રૂપિયા હતો, એ માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા 500ના 1000 કરવા અને સફાઈ કર 500 રૂપિયાની જે દરખાસ્ત આવી હતી, એમાં સર્વે કોર્પોરેટરશ્રીઓની સાથે સંકલન બાદ જે 500ના 1000 રૂપિયા કરવાની હતી, દરખાસ્તમાં જૂનો દર એટલે કે 500 રૂપિયા ચાલુ રાખવો અને સફાઈ કર 500 રૂપિયા એડ કરીને આ દરખાસ્તને પણ મંજૂર કરવામાં આવેલ છે. કુલ મિલાવીને આજે રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની અંદર 1 અબજ 16 કરોડ 31 લાખ 12,790, એટલે કે 116 કરોડ 31 લાખ જેવી રકમના ખર્ચે રાજકોટ શહેરના શહેરીજનો માટે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે અમે લોકોએ સમગ્ર 18 18 વોર્ડમાં વિકાસ કામો માટેની આજની સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ દરખાસ્તને મંજૂરીની આપવામાં આવેલ છે. ન્યારી ફિલ્ટર પ્લાન્ટની અંદર 25 એમએલડીનો જે નવો પ્લાન્ટ બનાવવાનો છે, તેના દ્વારા જે નવું રાજકોટ છે, જે કાલાવડ રોડ ઉપર જે નવું રાજકોટ વોર્ડ નંબર 10, 11, 12, વોર્ડ નંબર 9, આ બધા લોકોના રહેવાસીઓ માટે ફિલ્ટર પ્લાન્ટ બનાવવાની પણ દરખાસ્ત હતી, જે અમે લોકોએ આજે મંજૂર કરી છે. રાજ્ય સરકારની એક સંસ્થા છે, એ રાજ્ય સરકારની સંસ્થા દ્વારા ગુજરાતના સાતે સાત મહાનગરોની અંદર રીડેવલપમેન્ટની એક કન્સલ્ટિંગ એજન્સી છે કે જે તમારા rajkot શહેરના 100 ફૂટના, 150 ફૂટના, 200 ફૂટના મહાનગરોની અંદર જે રોડ હોય છે, એ રોડ આજે આપણે જોઈ શકીએ કે જે આપણો જે 150 ફૂટ રિંગ રોડ છે, આજે ઘણા વર્ષો પહેલાં બન્યો હતો. ત્યારે સાયકલ ટ્રેક હતો, નાનું મોટું ક્યાંક ને ક્યાંક એન્ક્રોચમેન્ટ છે, ક્યાંક પાણી ભરાય છે, ક્યાંક બ્રિજની ઉપયોગિતા છે. આના માટેની રાજ્ય સરકારની સૂચનાથી એક કન્સલ્ટન્ટ એજન્સીની પણ એક દરખાસ્ત હતી, જે આજે અમે મંજૂર કરી છે. ગોંડલ રોડ ચોકડીથી માધાપર ચોકડીની વચ્ચેનો જે આખે આખો જે કોરિડોર છે, આ કોરિડોરને જે હૈયાત 150 ફૂટ રિંગ રોડ છે, કેવી રીતે એને ખુલ્લો કરવો, કેવી રીતનું બ્યુટિફિકેશન કરવું, ક્યાં જરૂર છે અંડરબ્રિજની, ક્યાં જરૂર છે ફ્લાયઓવર બ્રિજની, અને જે સાયકલ ટ્રેક છે, કુલ મિલાવીને વાત કરું તો આ રોડને કેવી રીતે ચોખ્ખો કરવો અને ક્લિયર કરવો અને ડિઝાઇનિંગ કરવો, એનું સારામાં સારું જો ઉદાહરણ હોય તો અમદાવાદનો Sarkhej Gandhinagar highway, Sardar Vallabhbhai Patel ring road, Sindhu Bhavan road, CG road, relief road, આ બધા રોડો અમદાવાદની અંદર આ એજન્સીએ કન્સલ્ટ કરીને કોર્પોરેશનને રિપોર્ટ કર્યો હતો. નવા rajkotની નવી કાયાપલટ માટે રાજકોટ મહાનગરપાલિકા કટિબદ્ધ છે, જેના માટેની એક આ દરખાસ્ત હતી, એ પણ મંજૂર કરવામાં આવી છે.